ગોંડલના Aniruddhsinh Jadeja છે તેમની મુશ્કેલીઓ વધી છે અને અતાઉલ્લા ખાનને પોલીસે ઉપાડ્યા પછી આખરી પૂછપરછના અંતે તેણે એક મોટો ઘટસ્ફોટ પણ કર્યો છે અને વટાણા પણ વેરી નાખ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં એક લાંબા સમયથી Jayrajsinh Jadeja અને Aniruddhsinh Jadeja તે બંનેના વચ્ચે એક રાજકીય જંગ જામી રહ્યો છે અને તેના કારણે આ ગોંડલ છે તે સતત માધ્યમોની હેડલાઇન પણ બની રહ્યું છે. ગોંડલના રીબડામાં પાટીદાર યુવાન અમિત ખૂંટે તેમનું જે જીવન ટૂંકાવ્યું હતું અને તેમાં તેમણે આરોપ લગાવ્યો હતો રીબડાના Aniruddhsinh Jadeja, રાજદીપસિંહ જાડેજા અને અન્ય લોકો પર, અને ત્યાર પછી આ પિતા પુત્ર છે તે ફરાર થઈ ગયા હતા. જો કે થોડાક સમય પહેલા Aniruddhsinh Jadeja જે પોતે પોપટ લાખા સોરઠિયાના હત્યાના કેસમાં સુપ્રીમ કોર્ટ તેમના જામીન રદ કરતા તેમણે સરેન્ડર કર્યું હતું. ગોંડલ તાલુકા પોલીસે તેમની ધરપકડ કરી હતી અને આ જ કેસમાં નાસ્તો ફરતો આરોપી અતાઉલ્લા ખાન હતો, તેને પણ પોલીસે ઉપાડ્યો, પૂછપરછ આકરી કરવાની ચાલુ કરી અને અંતે અતાઉલ્લા ખાને સંપૂર્ણ વટાણા વેરી નાખ્યા છે અને અતાઉલ્લા ખાને એકરાર કર્યો છે કે તેમનો જે ડ્રાઈવર છે રહીમ મકરાણી, આ રહીમ મકરાણી સંપૂર્ણ ખેલ ચલાવતો હતો અને એક અન્ય યુવાન હતો શબ્બીર હાલા. આ શબ્બીર હાલા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમિત ખૂંટ છે તેના સંપર્કમાં રહેતો હતો, પોતે સગીર યુવતી છે તેવી તે ઓળખ આપતો હતો અને આ અતાઉલ્લા ખાને તે પણ એકરાર કર્યો છે કે આ સંપૂર્ણ કાવતરું રચવા માટેની સૂચના તેમને Aniruddhsinh જાડેજાએ આપી હતી. અને હવે Aniruddhsinh Jadeja જે પોતે અત્યારે જેલમાં પણ બંધ છે અને અતાઉલ્લા ખાને જે પ્રકારનો ઘટસ્ફોટ કર્યો છે, આ ઘટસ્ફોટના કારણે આ Aniruddhsinh Jadeja છે તેમની મુશ્કેલીઓ પણ આવનારા સમયમાં વધે તેની પૂરેપૂરી શક્યતા છે. અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે અતાઉલ્લા ખાનને જ તેમણે છોકરી મેનેજ કરવાની છે અને અતાઉલ્લા ખાને જ તેમનો જે ડ્રાઈવર હતો રહીમ મકરાણી તેનો તેમણે ઉપયોગ કર્યો હતો. અમિત ખૂંટ સાથે કનેક્ટ કરવા માટે તેમણે ઇન્સ્ટાગ્રામથી વાતચીત પણ શરૂ કરાવી હતી અને અંતે આ ઘટના બની હતી. આ કેસમાં જે પ્રકારે એક પછી એક આરોપીઓ ફરાર છે તેમને પોલીસ પકડી રહી છે, જેમાં રહીમ મકરાણી અને અન્ય જે આરોપી છે જેનું નામ છે શબ્બીર હાલા, તે બંને અત્યારે ફરાર છે. આમ અમિત ખૂંટના કેસમાં Aniruddhsinh Jadeja છે તે હવે ભરાયા છે તેમ કહો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.